જય માતાજી મિત્રો, અત્યારે અમે આવ્યા છે ખેતરની અંદર. તો
આપણું ખેતર નહીં, ભરપારું ખેતર.
બટાકા કાઢવાનું ચાલુ છે. બટાકા અહીંયા કાઢ્યા છે, એને પેલે ચાલુ છે, આપણે જોતા આવીએ અહીંયા. ચલો,
આપણું ખેતર નથી પણ ભરપારું ખેતર છે. તો આપણે કટા હવે અમે તેલ લેવા આવ્યા.
તમે વચ્ચે તેલ લેવા આવ્યા? લેવડો તો આપણે મળતા આવીએ. બટાકા કટા ભરી દીધા છે, તમને બતાવી દઈએ. અમે જોઈ શકો છો અહીંયાથી આ કટા પછી ટ્રકમાં ભરવાનું ચાલુ છે. અને આ સાઈડ આટલા કટા ભરેલા પડ્યા છે. પેલા બાજુ ખેતરમાં પણ અલગ અલગ ચાલુ છે બધું. અને સિલવાના કટા પણ બધા માણસો રાખેલા છે, એટલે લોટ રૂપિયો હવે આવવાનો છે, બટાકાનો ભાવ આવશે એટલે હવે વેચવાનું ચાલુ જ છે. એટલે તમને બતાવીએ. ચલો તો હવે જઈએ આપણે, જો મુલાકાત થાય તો કરીએ. કાઢતા કાઢતા ચાલુ છે અહીંયા. આ ખેતરની અંદર આ સાઈડ નીકળી ગયું છે. અને આ શકો છો આ ટ્રેક્ટર જે છે બોણ વાટવાનું છે આયરું. અને આ છે ડીગર, બોણ બધો સાથે જ થઈ જવામાં તો. અને આ સાઈડ કાઢવાનું ચાલુ છે. ચલો તો હવે આટલું પટી ગયું, નીકળો. જોઈ રહ્યા છે બટાકા. આ સાઈડ તો કટા ભરીને તૈયાર રાખ્યા છે, હમણાં આ ખટારો ભરવાનું ચાલુ છે. તો હવે અમે ની કાંઠે જોવું હોય તો બતાવું કે ચાલશે, શું કરવું છે બતાવો તો બતાવી ના લે.